લખતર રેલવે સ્ટેશનને અમૃત ભારત હેઠળ સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારથી લખતર રેલવે સ્ટેશનને સારું અને સુવિધા ધરાવતું આધુનિક બનાવ્યું છે. આજે વેસ્ટર્ન રેલવે વિભાગના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાએ લખતર રેલવે સ્ટેશનની મુલાકાત લઈ રેલવે સ્ટેશનનું રૂટિન સેફ્ટી, રેલવે કોલોનીનું ઇન્સ્પેક્શન, સુવિધાઓનું નિરીક્ષણ હાથ ધર્યું હતું. લખતર રેલવે સ્ટેશન ખાતે આજે વેસ્ટર્ન રેલવે વિભાગના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રા ઇન્સ્પેક્શન માટે આવતા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર વેપારી એસોસિએશન પ્રમુખ અશોકભાઈ દોશી, રેલવે સલાહકાર સમિતિના સભ્ય સાદુરભાઈ ધરેજિયા, બી આર વડિયા, ભરતભાઈ મિસ્ત્રી સહિતના આગેવાનો ઉપસ્થિત રહી સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારે લખતર રેલવે સ્ટેશન ઉપર કોરોના કાળ દરમિયાન બંધ કરાયેલ લોકલ ઓખા AMDAVAD વડોદરા અને ઓખા વિરમગામ મહેસાણા ટ્રેન પુનઃ શરૂ કરવા માટે તેમજ AMDAVAD તરફ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાતો, વેપારીઓ, સિનિયર સિટીઝન સહિતની હાલાકી પડી રહી છે, જેને લઈને સુરત જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનને લખતર રેલવે સ્ટેશન ખાતે સ્ટોપેજ આપવા તેમજ વિરમગામ વલસાડ ટ્રેનને સુરેન્દ્રનગર સુધી લંબાવીને લખતર રેલવે સ્ટેશનને સ્ટોપ આપવાની માંગ સાથે લખતરવાસીઓના પ્રશ્નોને હલ કરવા માટે વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને લેખિત રજૂઆત કરાઈ હતી. જે અંગે રજૂઆત કરતા જનરલ મેનેજર દ્વારા લખતરવાસીઓના રેલવે અંગેના પ્રશ્નોને શાંતિપૂર્વક સાંભળી મેનેજર દ્વારા સમર્થન આપી કોરોના કાળ દરમિયાન બંધ થયેલ ટ્રેન પુનઃ શરૂ કરવા માટે નિર્ણય લેવાનો ખાતરી આપી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.